તારીખ થઈ 7/1/2025, મંગળવાર, અને આજનો સુવિચાર છે, પ્રતિક્ષણને સુધારો તો પરભવ સુધરશે, એવું લખ્યું છે. ટૂચકો છે, પાકું દાડમ ખાવાથી અવાજ બેસી ગયો હોય તો ખુલશે. અને રસોડામાંથી મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. સાંજના વાગી ગયા 5:45. જોઈ લો, ટાટણા હેડા શું જ ચાલે છે?
માવાના પેંડા.
એટલે એ જોરદાર તો. મેનુમાં આજ છે માવાના પેંડા.
ના આવે.
તો
રસોઈ તો બાકી જ છે.
છે.
આ ખાલી માવો તમે લાવ્યા હતા ને, તો મેં કીધું પેંડા બનાવી નાખું. પડ્યો પડ્યો બગડે એમ થમ થમ.
ઓકે.
તો જો પેંડા બને, આમ તો બની જ ગયા છે, પણ હવે ઠંડુ થાય ને પછી આને પેંડા વાળવાના છે. અને આ ચાખ્યું બહુ, એટલે બહુ મસ્ત થયા છે.
તો બધા આવો પેંડા ખાવા નહીં? યસ. બોલો બીજું.
બસ કઈ નહીં, જ્યાં પેંડા બની જાય પછી રસોઈ કરીએ. શું બનાવવું છે આજ?
ચાલશે જે હોય.
રોજ એક જ પ્રશ્ન હોય, શું બનાવવું છે કઈ?
અને મારો એક જ જવાબ હોય, ચાલશે જે હોય.
ચાલશે જે હોય, નહીં હોય તો ચાલશે.
મારે એવું જ છે.
એક જ જવાબ હોય.
તો હમણાં બધા આવજો જમવા, પછી જમવા.
પેંડા ખાવા. તો જો જીગર અહીંયા પેંડાની ડીશ હાથમાં લઈને ફરે છે. હું જીગર
આમાં હમણાં મેં શૂટિંગ ઉતાર્યું ને તારે આખું ભર્યું હતું, વચ્ચે પેંડો હતો.
હું ખાઈ ગઈ.
એટલે હે મેં કીધું આ વચ્ચેનો પેંડો ક્યાં ગયો ડેકોરેશનમાં તો?
મંદિર બની ગયું.
હા,
જોઈએ.
લાવો, તમે પેલા રિવ્યુ આપો પેંડા ખાઈ.
સહેજ ખાંડ વધુ પડી છે મને એવું લાગે, તમને લોકોને જોઈએ.
ખાંડ વધારે.
હે ને, ખાંડ સહેજ વધુ પડી. આમ લાગે મસ્ત હો, પણ કેવા લાગ્યા?
જોરદાર.
સહેજ ખાંડ વધુ પડી.
વસૂલ.
હવે ખાંડ ઓછી નાખવાની.
મસ્ત બન્યું.
તો ખરા પેંડા.
સુગંધ મસ્ત આવતી નહીં? કંદોઈના પેંડા બનતા હોય ને.
સુગંધ આવતી.
હમણાં કીધું ને, મારે એવું જ દેવું.
બોલો.
બોલો કઈ.
500 માવો ઘરે બીજો લાવી ઘરે બનાવવાના પેંડા.
પેંડા. ખાંડ ઓછી નાખવાની.
ખાંડ ઓછી નાખે.
એમાં તો હાલે ઝાઝામાં તો આ ઓછોમાં ઓછો ખાંડ છે.
ઓછો માવો હતો ને ખાંડ વધુ પડી એવું થયું.
બસ એક.
લો.
હવે છે ને થાબડીના પેંડા બનાવવા.
પેંડા બની ગયા જોરદાર. તમે લોકો આવો જલ્દીથી.
નહીંતર આ પેંડા થઈ રહેશે.
નહીં બન્યા જોરદાર. પછી કે અમે રહી ગયા, અમે રહી ગયા, એવું ન થાય. લો, સાંજના વાગી ગયા 7:15 ને દીવાબત્તી થઈ ગયા છે અને હું ગયો તો બજારમાં થોડી ખરીદી કરવા અને આવી ગયો છું ઘરે. અને આ રસોડામાં જો ટાટાણા કા મમ્મી, શું ચાલે છે?
હા, રોટલા બાજરીના.
મમ્મી છે ગરમ ગરમ રોટલા બનાવે છે.
હમ.
રીટા મેડમ હજી અત્યારે જ હતા અહીંયા કિચનમાં.
મગ બનાવ્યા છે ને?
હા, મગ બનાયા, પેંડા બનાયા.
રોટલા હું બનાવું.
હા, એટલે મમ્મી કે આજે રોટલા હું બનાવીને આવું. એટલે મમ્મી બનાવે છે રોટલા. એટલે તમે લોકો ચાલો જમવા.
જમવા. બાજરીના રોટલા હે?
દેશી ખાણું.
દેશી ખાણું.
બાજરીના રોટલા ને મગનું શાક અને આરે ગળા પેંડા મસ્ત માવાના,
ઘીવાળા રોટલા, ગોળ,
માખણ.
માખણ.
અને સુખડી મમ્મીએ બનાવી હમણાં મસ્ત કાલ નહીં?
હા, કાઢી તો બનાવી ને.
જોરદાર મેથીની, એ ખાવા ચાલો.
The next day.
જો આજ આ તારીખ થઈ ગઈ 8/1/2025 અને આજનો સુવિચાર છે વિચાર, વાણી અને વર્તનમાં સંયમ રાખવો. અને ટૂચકો છે, વીછીના ડંખ ઉપર કાંદો બાંધવાથી વીછીનું ઝેર ઉતરે છે. અને સાંજના વાગી ગયા 7:30 અને મમ્મી અહીંયા ચણા ફોલવા બેસી ગયા. મમ્મી શું કરો?
ચણા
ચણાનો પ્રોગ્રામ છે.
ચણા.
બહુ મોડું, 7:30 થયા.
ચણા પનીર.
એ તો સારું સારું ખાવું હોય તો મોડું થાય હે.
મોડું થાય. ફૂલાઈ ગયા હવે.
રીટા, શું થયું?
આ પાણી
અને રસોડામાં જો ઢંટણા, રીટા ઇન કિચન. રીટા, શું ચાલે છે?
રસોઈ.
શું જ છે મેનુ?
મેનુ મસ્ત છે જ.
શું છે?
ચણા વિથ પનીર.
લઈ ચણા પનીરનું શાક.
પનીર ભુરજી.
પનીર ભુરજી છે, એની અંદર ચણા નાખે હે ને? કે ચણામાં પનીર ભુરજી નાખવાનું.
ચણા છે, એમાં પનીર નાખવું.
મસ્ત સુગંધ આવે. બીજું?
ભાત. બાજરીના રોટલા કરવાના અને ઘઉંની રોટલી.
અહીંયા ભાત છે.
વધી ગયું શાક?
શાક વધી ગયું પણ આ ઠામ નાનું પડ્યું એવું થયું.
ના ના, આમ બરાબર.
રસો ઓછો રાખ દેજે, હાલશે એટલે ઓલું જાડું થઈ જાય ને.
ઓછું જ રાખવું છે. પણ આજે મેં તું ચડે ને તો થોડું સારું લાગે.
તો ચાલો બધાય.
જમવાની હજી વાર છે. મારે બાજરાનો રોટલો કરવાનો, ઘઉંની રોટલી કરવાની.